જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો તેના વાગી ગયા છે સાડા ત્રણ ને હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો આજે મારે ને મમ્મીને અલગ રીતે તેલ બનાવવાનું છે માથામાં નાખવાનું. તો હાલે અમે ભાંગરો વીણી લીધો હતો. ભાંગરો, મીઠો લીમડો ને મહેંદી એ અમે હાલે વીણી લીધું હતું. ને આજે આંબળા, પછી ઝરણનો ખેલ, પછી જાસૂદના ફૂલ એવું બધું નાખીને આજે અમારે અલગ રીતે તેલ બનાવવાનું છે માથામાં નાખવાનું. હાલો હવે હું ને મમ્મી ફટાફટ તૈયારી કરી નાખીએ, પછી ફટાફટ અમે તેલ બનાવી નાખીએ માથામાં નાખવાનું. તો મમ્મી જો બધું તૈયાર કરે છે. હાલો જાય મમ્મી પાસે. હવે આ તમારે હો. હવે મમ્મી આ બધું શેમાં નાખવાનું?
તેલમાં.
તેલમાં નાખી દેવાનું.
પછી ગરમ કરો.
હમ હવે જો મમ્મી તેલમાં બધું નાખી દીધું છે. આ છે ભાંગરો, આ મહેંદી છે, મીઠો લીમડો, પછી જાસૂદના ફૂલ ને મમ્મી આંબળા નાખે છે. એટલી વસ્તુ છે. હે મમ્મી, ઓલી સુકેલી મેથી હોત નાખવાની? નથી નાખવી. સુકેલી મેથી નથી નાખવાની, પર સુકેલી મેથી પણ નખાય. બધું નાખીને ઉકાળી નાખવાનું સારી પડે, ઉકળી જાય ને પછી બધું ફાળી નાખવાનું ને પછી ભરી લેવાનું થાંભલા. હવે નાખો મમ્મી ભાંગરો. મહેંદી નાખી દેવી બધી. સારું, હવે બધું નાખી દીધું તપેલામાં. હવે એને ઉકળવા મૂકી દઈ ગેસ ઉપર. કોપરાનું તેલ પણ નાખી. મમ્મી હવે એને ઉકળવા દેવાનું ને સારી પડે. હમ.
પછી ઝરણની શીશી નાખવાની.
ફરી જાય ફરવા.
આ છે આ છે ઝરણની શીશી. જ્યારે તેલ હાવ હરી જાય ને પછી એમાં નાખવાની. આનાથી સ્મેલ મસ્ત આવે તેલની. હા, હારું આવે. આવી બોટલ આવે. હવે અમારું તેલ ઉકળે, જે ઉકળતા તો વાર લાગશે બહુ. ઉકળી જાય ને પછી અમારે તેલ તૈયાર થઈ જાય માથામાં નાખવાનું.
હવારી ભરાશે.
તો પણ હજી અત્યારે ઊને ઊનું તો ન પડે ને,
ભરવા દેવું પડે ગાડી
પછી ભરવાનું ગારી.
ભરવા.
આટલું બધું નાખ્યું છે તો હા કેવો મસ્ત નો આવે. હે મમ્મી, આવડું આ હેલ બનાવવાના ફાયદા શું?
હમ.
હેલ બનાવવાનો
તેલ નાખીને
હમ
આપણે મગજના હારા થાય,
મગજને ઠંડુ રહે,
વાળ ન ખરે,
હમ
ખોળો ન થાય,
હા,
સફેદ વાળ ન આવે.
એના ફાયદા.
માથું ગમે એવું દુખતું હોય ને
હમ
તેલ નાખીને તો.
મટી જાય માથું. હાથે બનાવવાનું તેલ. હજી તો ઉકળે છે તેલ, ઉકળી જાય ને પછી ભરવાનું છે. હજી તો એને ફરવા લેવું પડશે તેલને, તો ફરી જાય. પછી કાલે આઠે ખવારમાં ભરાશે. તો મમ્મી, બની ગયું તેલ?
હા.
તો હવે આમાં તેલ પણ બની ગયું અને મમ્મી આમાં મેકી દીધું છે ફરવા માટે, તો થઈ જાય ને પછી ભરાય. આવડું તો ભરાય નહીં. તો જો અમારું તેલ આયુર્વેદિકની જેમ ઔષધિ બધી ભેગી કરીને નાખી દીધી, પછી બનાવી નાખ્યું તેલ. તો આવી રીતે કોણ કોણ તેલ બનાવે મને કોમેન્ટ કરી દેજો. તો મમ્મી ગયા બહાર, હાલો આપણે પણ જઈએ. મમ્મી ગયા છે થળીમાં આટો મારવા, એવો ખાપ આવ્યો છે જોવા માટે ગયા છે. તો હાલો આપણે પણ જઈએ જોવા.
મમ્મી આજે કે કે આજે મારે જવું છે થળી આંટો મારવા, એટલો બધો ખાપ આવ્યો છે ને, એ કે જોઈ આવી ને. એ હમણાં ક્યાંક દિવસના નથી આવ્યા, તો એ કે હાલો જઈએ. તો જો મમ્મી આવી ગયા છે. મમ્મી ક્યાં ઠેક છે જો. અત્યારના પાંચ વાગી ગયા તોય હજી એવો તડકો લાગે. હમણાં બહુ તડકો પડે છે. અમારા બધાના ગામમાં કેવો તડકો પડે મને કોમેન્ટ કરજો. હા, એટલો આવી ગયો ને હલાતો નથી, પગ અંદર ખૂટી જાય. હવ અરે મમ્મી કહે એટલો બધો કાપ આવી ગયો, પણ અમારે ઉપરનું ખેતર બધું ઉપરનું બધું ખોવાઈ ગયું, હેઠે આવી ગયો કાપ નકરો.
આવી ગયું જોવા.
હું કેવું મમ્મી?
તો પથ્થર તો જો આવ્યા.
બાળવા થાય ચૂલો.
તો જબરું થાંભલી આવી મોટું.
હમ મમ્મી કેવો ખાપ આવ્યો?
એક નંબર
એટલે આ વખતે બહુ ખાપ આવી ગયો ને.
માથે ભૂંગળો મારી
હમ
ભીનું છે.
ભીનું છે. હાલ આપણે છાંટા આવ્યા હતા ને પાછા, એમાં વધારે ભીનું થઈ ગયું થોડુંક.
રહી ગયો ને કાંઈ ગોખો પાડે.
થઈ ગયું, નકર પડી ગયા ત્યાં વચન ખાડો.
પાણી નીકળે ને પાછું ઉતરે છે.
હમ તો જો અમારી ભાદર ચોખ્ખી દેખાય છે. ભાદરમાં પાણી કેવું થઈ ગયું, ચોખ્ખું પાણી હાવ.
તો એટલું ભાઈ રેવલ કેટલી કરાવી લે.
પણ એટલો ખાપ જ એટલો આવી ગયો છે ને, વાત પૂછો એટલો આવી ગયો ખાપ. ત્યારે પાણી જો કેવું લાગે, કાળું કાળું પાણી લાગે.
એવું છે ને.
હમ
કેટલો કાપ આવી ગયો હેઠો વારે હેઠો
હા, તો જો ઉવાળી મલક ના આવ્યા ને ખાભાઈ હલવાઈ ગયા નકરા મલક ના.
વાવડો આખો ભરી ગયો.
થોડો સીતરાઈ ગયો આખો. હું છું આટો ઘૂસી ગયો.
મારા બેડો ભાઈ કાપ આવ્યો.
હમ પાળા હવે તો ના સુધી ખાપ હવે હેઠે કેવું ચોખ્ખું થઈ ગયું. ઓલો હતા ને બહુ, એ હવે નથી. બહુ બધો આવી ગયો કાપ જો.
ખાડો શું થયો?
મમ્મી, આપણો ખાડો કેટલો બધો ભરાઈ ગયો, આખો ભરાઈ. એની ઉપાધિ હતી, ખાડો અમારો ખાડો, પણ સારું થયું કે બુરાઈ ગયો, ન વાંધો આવ્યો.
તળે ભરાઈ ગયું.
ફળે ભરાઈ ગયો. અહીંથી ઉતરવું હોય ને તો સીધું ઉતરી શકાય એમ છે મમ્મી.
ઊંડું ઊંડું હતું.
હમ ઊંડો ઊંડો આમ સુધી કંઈક જવું પડે. હવે તો ઉતરાય એમ છે અહીંથી ને અહીંથી સીધે સીધું જવાનું. મમ્મી, અહીંયા જો કેવી મજા આવે બેહવાની, એકદમ ફ્રેશ જેવું થઈ ગયું.
હમ બેહવા આવતું રેવાય, નવરા થાય ને બેહવા આવતું રે, બીજું શું?
હમ
ગાર્ડન કાંઠે
હમ અમારો ઉમરો જોવા જાય, ઉમરો આવી ગયો ને આ વખતે. આમાં હૃદયમાં ખાપ આવી ગયો છે મમ્મી, ઠેઠો ઠેઠ સુધી. અહીંયા પાછો બહુ ખાડો પાડ નાખ્યો.
ઉંબરો ટાઈટો ખાડો ટાઈટો
અહીં વધારે પડી ગયો ને ખાડો.
તો ઊન પર કાપાય કરાય
હા,
આ કાપ આ ઢબા
ઢબા કરી દીધા. અહીંયા ધોઈ નાખ્યું. તો જો અમારે આવું છે ભાદર કાંઠા વાળાને. કાળી કાળી લાગે કેવી, આમથી પાણી આવતું કેવી લાગે ભાદર. આ ઉમરો જો
ઉંબરો દાટી દીધો કે આમ નામ જ હતો એટલો?
એમનેમ જ હતો, પણ એમાંથી આવડે ઓલા જે હેઠેના બે ખડિયા હતા ને એ ઓલા કરી નાખ્યા છે, જરાક હેઠે વયા ગયા છે. એક આ ત્રણ આવ્યા હતા ને એમાંથી બે ખાયડ ઓલ થઈ ગઈ છે અને એક જે આવડે ઓલી જે મેઇન હતી ને એ એમનેમ જ છે. અમારે ઝાડવાના લીધે અહીંયા જો, અહીંયા અમારે જો કેટલું બધું ભરાઈ ગયું. આ તો હવે અમે આખી થળીને ફરી લીધી છે. તો જો હું બેસી ગઈ ઝાડ ઉપર ઉમરા માથે, એમાંય ઉમરો અહીંથી ભાંગો ને તો હું જવાની સુંદા માથે ફફાક દરાની પડી. હું અહીંથી પર રડીને તો મને જઈ ખીજા કે તને ના કોણે કીધું તું ઉપર ચડજે. પણ મારા જેવું કોઈ અપલખણીનું નહીં, સારા લખણું. હું જ્યાં હોય ના સડે, ઝાડ હોય તો ઝાડ ઉપર ચડવું, આવું હોય તો આના ઉપર બેહવું, બધે ચડી લઉં એવી આવિત્રી. તો હાલો હવે મમ્મી પણ ફયા ગયા છે, હું પણ જાઉં હવે, મારે થોડુંક કામ છે. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.